આપ્યા છે કિરીટ પટેલે અને કિરીટ પટેલે એવું પણ કહ્યું છે કે જો મારી પણ કોઈ નારાજગી હોય, નારાજગી દુર કરવામાં નહીં આવે તો મારા માટે પણ રસ્તો ખુલ્લો છે અને હું ત્યાં જઈ શકું છું. ઉત્તર ગુજરાતમાંથી કિરીટ પટેલનું જવું કોંગ્રેસ માટે કેટલું નુકસાન?
હજી ચોક્કસ કહી શકાય, કારણ કે છેલ્લી બે ટર્મથી ભારતીય જનતા પાર્ટી પાટણ વિધાનસભાની બેઠક જીતતી નથી. પાટીદાર અનામત આંદોલનની અસર 2017માં જોવા મળી હતી. 2022માં પણ આ જ બેઠક ઉપરથી કિરીટ પટેલ જીતીને આવ્યા અને શહેરી વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીનો રકાસ થવો એ ખૂબ જ મોટી ઘટના ભારતીય જનતા પાર્ટી માટે કહી શકાય, કારણ કે શહેરી વિસ્તારમાં ખૂબ જ પ્રભુત્વ રહેલું છે ભારતીય જનતા પાર્ટીનું. મતદારો ખૂબ જ ભારતીય જનતા પાર્ટીને માનતા હોય છે. એવી અવસ્થામાં પાટણ જેવા સિટી એટલે અડધો રૂરલ અને અડધો એટલે રૂબન જે એરિયા કહેવાય તેમાંથી કિરીટ પટેલ જીતીને આવે છે. તેની સીધી અસર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના સંગઠન ઉપર થાય, તેમની શાખ ઉપર પણ થાય, એટલે કોઈ પણ ભોગે એને લઈ જવાનો પ્રયત્ન થઈ રહ્યો. બીજી મહત્વની વસ્તુ કે આપણે અત્યાર સુધી જે નેતાઓ જોઈએ તેમાં મોટાભાગે પાટીદાર નેતાઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ગઈકાલની જ વાત કરીએ તો ભૂપત ભાયાણી પાટીદાર નેતા છે, સુધીર વાઘાણીનું નામ ચાલે છે તે પણ પાટીદાર નેતા છે, કિરીટ પટેલની વાત ચાલે તો તે પણ પાટીદાર નેતા છે, એટલે એ પણ ટાર્ગેટ થતો હોય તેવું સીધી રીતે આમાં કંઈક દેખાઈ રહ્યું છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહેશું.